આજે જે વ્યક્તિ આપણી વચ્ચેથી વિદાય લઈ રહી છે, એ વ્યક્તિ, એમને હું એમનું પ્રથમ પોસ્ટિંગ જ્યારે રાજુલા થયું ગયું 1998માં, 1998માં એમનું પોસ્ટિંગ રાજુલા મુકામે થયેલું. આજે ખબર ન પડે એમ 26 વર્ષો વીતી ગયા. 26 વર્ષથી આ જિલ્લાના મોટાભાગના પોલીસ સ્ટેશનની અંદર એમણે પીએસઆઈ તરીકે સર્વિસ કરી. અધિકારીઓ તો આવતા હોય ને જતા હોય છે, પણ અમુક અધિકારીઓ જ તે આપણને યાદ રહેતા હોય છે. પોલીસ એની કામગીરી એટલે પોલીસ, પબ્લિક, પ્રેસ અને પોલિટિશિયન, આટલા વચ્ચેની કામગીરીના ધરીરૂપ કામગીરી પોલીસની હોય છે. પોલીસની કામગીરી પ્રેસ, પોલિટિશિયન અને પબ્લિક, આ વચ્ચે મીડિયેટરની કામગીરી પોલીસની હોય છે. ત્યારે આપણને બહુ ઓછા એવા અધિકારીઓ મળ્યા છે કે જે વર્દીની અંદર એક સમાજ સેવક હોય છે. ખાખી વર્દીની અંદર એ સમાજ સેવક હોય છે કે નાનામાં નાનો માણસ એ ખાખીથી બીવે નહીં, પણ ડર્યા વગર પોતાની વાત એમની રાતે અડધી રાતે પણ રજૂ કરી શકે એવી વ્યક્તિ એટલે હરેશ વોરા સાહેબ. 26 વર્ષની એમની કામગીરી. 2 દિવસ પહેલા સમાચાર મળ્યા કે એમની બદલી રાજકોટ ક્રાઇમ બ્રાન્ચની અંદર થઈ છે. ત્યારે અમારા એક વાલી, જેમની સરનેમ છે ટાપણિયા, એ એએસઆઈ લગભગ કે હેડ કોન્સ્ટેબલ છે આપણે ટાઉનમાં. એ વિદ્યાર્થી એનો બાળક ભણે છે, તો મારી પાસે ફી ભરવા આવ્યા ને તો વાત કરતા કરતા રડવા મળ્યા કે ઓહો, અને વારે વારે એક જ વાત, ઓહો આવો અધિકારી જાય છે, ઓહો આવો અધિકારી જાય છે. આ સ્ટાફની અંદરથી જ્યારે અવાજ આવે ને ત્યારે એની સાચી એની જે વ્યક્તિત્વ છે એ બહાર આવે છે. નહીતર કોઈ દિવસ કોઈ પણ પોસ્ટ હોય એના નીચેના સ્ટાફમાં એ અળખામણા જ હોય, કોઈ પણ અધિકારી એ પણ કોઈ પણ વિભાગ હોય, પણ જ્યારે એક કર્મચારી, એક નાનો એવો કર્મચારી એ પોતાના DYSP વિશે વાત કરતા કરતા રડવા માંડે, એની પાછળથી, એના મોઢે નહીં, ત્યારે એની સાચા વ્યક્તિત્વની ખબર આપણને પડે છે. અને કોઈ પણ વ્યક્તિ આપણી વચ્ચેથી વિદાય લે ને ત્યારે જ એનું મહત્વ સમજાય છે. અને વિદાય સાથે બે વસ્તુ જોડાયેલી છે. વિદાય સાથે વિકાસ, વિદાય સાથે પરિવર્તન. જો વિદાય ન હોય તો પરિવર્તન કે વિકાસ શક્ય જ નથી, પણ વિદાય શબ્દ સાથે જ તે દુઃખ જોડાયેલું છે. કોઈ પણ પ્રકારની વિદાય હોય એની સાથે દુઃખ જોડાયેલું છે, પરંતુ આવી અમુક અમુક વિદાય દુઃખ સાથે આનંદની લાગણી પણ આપણને અનુભવાય કે એ વ્યક્તિની એક આગળ પ્રગતિ થઈ રહી છે. ત્યારે હું એમને 26 વર્ષથી જાણું છું ત્યારે, અને એમના નજીકથી મેં જોયેલા છે ત્યારે અમારી દરરોજની સવારની વહેલી મુલાકાત 5:30 થાય મહુવા રોડ ઉપર. હું સાયકલ લઈને નીકળું ને એ મને સામા વોકિંગ કરતા કરતા નીકળે. ડેલી સર્વિસ સવારે 5:30. જે ઓફિસર આખા જિલ્લામાં એટલા બધા તાલુકાના પોલીસ સ્ટેશનની જવાબદારી સંભાળતા હોય, રાત્રે સુવાની ટાઈમિંગ નક્કી ન હોય પણ ઉઠવાનું ટાઈમિંગ નક્કી છે 5 વાગ્યાનું. ત્યારે જ તે 6 મહિના બાકી છે, પણ તમને એવું ન લાગે કે આ 6 મહિને રિટાયર થાય એવું લાગે છે. ત્યારે આપણા સૌ જે સ્ટાફ મિત્રો, સાવરકુંડલાની પ્રજાએ જેટલા સમયથી આવા સરસ અધિકારી અને અમને પણ પ્રેસ તરીકે પણ જ્યારે જ્યારે અમારે કાંઈ પણ હોય ત્યારે એક મિત્ર તરીકે અમારી સાથે વાત કરી છે, એવા અધિકારી અહીંથી જાય છે એનું ખૂબ દુઃખ છે, પરંતુ એમના જીવનની અંદર પ્રગતિ થઈ રહી છે ત્યારે એમનું આગળનું જીવન ખૂબ ખૂબ સુંદર. ભગવાન શ્રી ઈષ્ટનારાયણ સૂર્યનારાયણ ભગવાનને પ્રાર્થના કરું કે એમનું તંદુરસ્ત જીવન રહે, શાંતિમય જીવન રહે અને વધુ ને વધુ જુદા જુદા સ્વરૂપમાં સમાજની સેવા કરતા રહે એટલી જ કઈ અસ્તુ. જય હિન્દ, જય ભારત.